નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં ફરી એકવાર માનવ રૂપના રાક્ષસે માસૂમ બાળકીઓ સાથે છેડતી કરી, સીસીટીવીમાં કેદ થઈ ગયો અને આને આધારે જ ભેસ્તાન પોલીસે એની ધરપકડ પણ કરી. 2 જાન્યુઆરી બપોરને સમયે બે માસૂમ બાળકીઓ પોતાની નાની સાયકલ પર રમતી હોય, જે દરમિયાન આરોપી તેમને જોઈ તેમની નજીક પહોંચે છે. થોડા સમય સુધી આસપાસ કોઈ વ્યક્તિ નથી જોતો અને બાળકીઓ પાસે પાસો પહોંચી ગયો. બાદમાં બેમાંથી એક બાળકીને સાયકલ પરથી ઉંચકી પોતાના ખોળામાં લઈ લે છે. એવું દેખાવે છે કે પોતે બાળકી સાથે રમે છે, પરંતુ તેનો ઈરાદો ખોટો હોય. આરોપી બાળકીને ઉંચકીને તેના કપડાની અંદર હાથ નાખીને છેડતી શરૂ કરે છે. નજીકમાં રમતા અન્ય ત્રણ બાળકો પણ આ મૂંઝવણભર્યા દ્રશ્ય જોઈ રહ્યા છે. 10 વર્ષથી પણ નાની ઉંમરની બે બાળકો સાથે થતી આ ઘટનામાં તમામ વિગતો સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ, જ્યાં એક રિક્ષાવાળો પહોંચી ગયો અને આરોપી તે સ્થળેથી હટી ગયો. થોડા સમય પછી પાછો આવ્યો અને બીજી બાળકી સાથે પણ આ જ રીતે છેડતી કરે છે. શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો અને પોક્સો અધિનિયમ હેઠળ તેની આગળની કાર્યવાહી પણ શરૂ થઈ.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકો, બે બાળકીઓ સાથે છેડતી કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આ બનાવની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે, એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી, ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. તપાસ કરતા આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એની ઉંમર 26 વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.